આપ જે રીતે કાલે કહી રહ્યા હતા કે ભાજપૂતો કેમ કીધા,
જે રોષ ક્ષત્રિય સમાજમાં હતો એ સાચી વાત છે, સત્ય છે, ખોટું બોલ્યા છે. ગુજરાતના પ્રધાનમંડળમાં એક પણ રાજપૂત નથી એમ કેમ? બળવંતસિંહ રાજપૂત કોણ છે ભાઈ? તમે કોકને જ્ઞાતિ, કોકની જાતિ ઉપર તમે આક્ષેપો કરો છો, આંગળીઓ કરો છો. Who are you to say? Who are you? સીધા જ અમને ભાજપૂતો કહેવામાં આવે તો પણ અમે ચૂપ રહ્યા, વાંધો નથી. ક્ષત્રિય સમાજની વાત આવે, કઈ વાંધો નથી. અત્યારે આ મુદ્દો ભારતીય જનતા પાર્ટી સામે છે, કાલે કોંગ્રેસ સામે હોત તો? વ્યક્તિગત હેસિયત અને તાકાત ધરાવે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પણ ખાનદાન લોકો છે ભાજપના નેતાઓ કે પોતાના સમાજનો પણ રિસ્પેક્ટ કરે છે. અમારે દરરોજ ત્રણ ત્રણ ચાર ચાર ભારતીય જનતા પાર્ટીના મારા પોતાના કાર્યક્રમ હોય છે. હું ફેસબુકના મીડિયમથી, હું માધ્યમથી સોશિયલ મીડિયામાં મૂકતો નથી.
પણ સવાલ અહીંયા એ પણ ઊભો થાય છે ને કે ક્ષત્રિય સમાજની એક જ માંગ હતી, ભારતીય જનતા પાર્ટીએ કેમ એ માંગ ના સ્વીકારી?
જો એ હાઈકમાન્ડનો વિષય છે, એને જસ્ટિફાય હું ના કરી શકું. કોંગ્રેસ શું કામ કરશે? સંકલન સમિતિ, સંકલન સમિતિ કહે છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કરશે, સંકલન સમિતિ કહેશે પ્રદીપસિંહ જાડેજા કરશે. ભારતીય જનતા પાર્ટીમાં છીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે મારો ધર્મ છે કે મારે પાર્ટી સાથે રહેવું પડે, પાર્ટીની વાત મૂકવી પડે. 8 તારીખ પછી આજ ભાજપૂતો એમના ત્યાં જ છે, એમની ઓફિસોમાં બેઠેલા છે, આજ ભાજપૂતો એમના ઘરે બેઠેલા છે. તમારું સ્વાગત છે. અફસોસ તમને થશે, અમને ગાળો દીધી એમનો અફસોસ તમને થશે.
ક્ષત્રિયોએ હવે ભાજપના બહિષ્કારની વાત કરી છે અને આ જે વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદની વચ્ચે એક નવું સ્ટેટમેન્ટ આવ્યું છે અને એ છે ભાજપના ક્ષત્રિય નેતા jayrajsinh parmarનું. જયરાજસિંહભાઈ અત્યારે આપણી સાથે જોડાયેલા છે, તેમને જ પૂછીએ. જયરાજસિંહભાઈ, સૌથી પહેલાં તો એ જાણવા માંગીશ કે આપ જે રીતે કાલે કહી રહ્યા હતા કે ભાજપૂતો કેમ કીધા, હવે કારણ કે આ જે આવ્યો શબ્દ એ પણ ક્ષત્રિય સમાજમાંથી જ આવ્યો છે.
જો શરૂઆતથી કહું કે જ્યારે પુરુષોત્તમ રૂપાલાજીએ નિવેદન કર્યું એ તદ્દન ખોટું છે. બહુ સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીના ભાજપ સાથે સંકળાયેલા આગેવાનો પણ માને છે, kshatriya samaj તો માને જ માને છે, પણ ભાજપની અંદર જે આગેવાનો રહ્યા છે એ પણ સ્પષ્ટ રીતે માને છે કે રૂપાલાજીનું નિવેદન ખોટું હતું. રૂપાલાજી પોતે પણ માને છે કે નિવેદન ખોટું હતું. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ પોતે પણ માફી માગી, રૂપાલાજીએ માફી માગી, જયરાજસિંહજી ગોંડલના ત્યાં પણ માફી માગી. એ સિવાયના પબ્લિક પ્લેટફોર્મ, માત્ર મીડિયામાં નહીં, પબ્લિક પ્લેટફોર્મ પર પણ માફી માગી. સામાન્ય રીતે મારી સમજણ એવી છે કે જ્યાં અસ્મિતાનો મુદ્દો હોય ત્યાં માફી એ સૌથી મોટું શસ્ત્ર છે. આ ખબર નહોતી એવું નથી, પણ જે રોષ ક્ષત્રિય સમાજમાં હતો એ સાચી વાત છે, સત્ય છે, ખોટું બોલ્યા છે, એમને માફી માગી, એ વાત બધી જ સાચી. પણ અમે રાહ જોતા હતા કે 16 તારીખ સુધી ભારતીય જનતા પાર્ટી આને કેટલી ગંભીરતાથી લઈને માનો કે બદલે, તો એ બદલે નહીં અથવા બદલે એટલે એમને સરળતા રહે, એટલે અમે સમાજની સાથે રહ્યા. નિવેદન નથી આપ્યા કોઈએ, પણ વિરોધ પણ નહોતો કર્યો. એટલે અમારી મૂક સંમતિ એવી હતી કે આમાં પાર્ટી પોતે ઇન્ટરેસ્ટ લે, એટલે ત્યાં સુધી જ્યાં સુધી પક્ષ ઇન્ટરેસ્ટ લે ત્યાં સુધી અમારા ભાજપની અંદર રહેલા ક્ષત્રિય આગેવાનો બોલ્યા નહીં. પછી નોમિનેશન છેલ્લું 22 તારીખે ખેંચવાનું થયું, ત્યાં સુધી તમામ આગેવાનોએ રાહ જોઈ, મેં પણ રાહ જોઈ, ચૂપ રહ્યા, વાંધો નથી. અમને ભાજપૂતો કઈ અપમાનિત કર્યા. અમે રાજપૂત છીએ અને સવાયા રાજપૂત છીએ. ક્ષત્રિય સમાજનું રાત દિવસ કામ કર્યું છે, સામાજિક કામો તો કર્યા જ છે, પણ સમાજના એક આગેવાન તરીકે, અને રાજકીય આગેવાન તો સમાજનો આગેવાન તો હોય જ હોય, પણ સામાજિક આગેવાન તરીકે પણ અમે વર્ષો સુધી તપશ્ચર્યા કરી, મહેનત કરી, તપીને બહાર આવેલા આગેવાનો છીએ. અને પછી સીધા જ અમને ભાજપૂતો કહેવામાં આવે તો પણ અમે ચૂપ રહ્યા, વાંધો નથી. ક્ષત્રિય સમાજની વાત આવે કંઈ વાંધો નહીં. હવે એના બીજા તબક્કાની અંદર આ પ્રવેશ કરી રહ્યું છે આંદોલન. મુદ્દો એ છે કે બે ત્રણ મુદ્દા આપના માધ્યમથી સ્પષ્ટતા કરવા માગું છું કે અમારી લડાઈ સમાજ સામે નથી, અમે સમાજને બતાવી દેવા નીકળ્યા નથી. ક્ષત્રિય સમાજ માટે સંપૂર્ણ માન છે, સમર્પિત છીએ. પણ મને એક વાત બતાવો કે કયો રાજકીય પક્ષનો આગેવાન ફક્ત સમાજને સમર્પિત થઈ પોતાની રાજકીય કારકિર્દી રગદોડી દેશે? અત્યારે આ મુદ્દો ભારતીય જનતા પાર્ટી સામે છે, કાલે કોંગ્રેસ સામે હોત તો? હું તમને એક નહીં અનેક કિસ્સાઓ બતાવું જેમાં કોંગ્રેસની અંદર રહેલા નેતાઓ ભૂતકાળમાં ક્યાંક જુદા જુદા મુદ્દાઓ ઉપર, હું એના ઉપર આવું છું, પણ આ વાત કેમ કહું છું કે ઘોડા ઉપર બેસવાના દીધા, મૂછ રાખવાની બાબતમાં કેટલી જગ્યાએ ક્ષત્રિય યુવાનો કરણ કરતા ખોટું જ છે, સ્પષ્ટ માનું છું.
પણ સવાલ સત્તા પક્ષને પૂછાય ને. પણ એ તો મામલા પણ એવા હતા ને કે દલિત સમાજનો છોકરો ઘોડે બેસે ત્યારે ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો.
હું એ જ કહું છું,
હું અત્યારે એમાં નથી પડતી, હું એમાં નથી પડી રહી.
હું વિરોધ કરવાની વાત નથી કરતો. હા,
હું સવાલ અહીંયા એ પૂછી રહી છું કે સવાલ અને નારાજગી સત્તા પક્ષ સાથે જ હોય અને સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે, કોંગ્રેસ નથી.
નહીં, હું એનાથી વાત કરું છું. રૂપાલા બોલે એટલે સત્તા પક્ષ પિક્ચરમાં આવ્યો, મારી વાત તો સમજો. આ જ નિવેદન રાહુલ ગાંધીએ કર્યું ત્યારે કેમ સંકલન સમિતિ ના બોલી? સંકલન સમિતિના એક આગેવાનનું નિવેદન મને બતાવો, કેમ રસ્તા ઉપર નહીં ઉતર્યા? રાહુલ ગાંધીએ બી કહ્યું છે કે જ્યારે ઈચ્છતા ત્યારે જમીનો પડાવી લેતા. મારી વાત તો સમજો, હું પછી આપ પૂછો. તમે એકના એક વસ્તુમાં તો બે કાટલા નહીં. અમે રૂપાલાજીના ઇસ્યુને દબાવવા માટે રાહુલ ગાંધીનો ઇસ્યુ અમે ઊભો નથી કર્યો. રાહુલ ગાંધીને સ્ક્રિપ્ટ ભારતીય જનતા પાર્ટીએ નથી આપી, મુદ્દો એ નથી. અચ્છા, એની સામે અમે જસ્ટિફાય ક્યારેય કર્યું નથી. અમે જાણીએ છીએ, હું આપના માધ્યમથી એક વાત કહેવું આજ સુધી નથી કહી.
જ્યારે વિલીનીકરણ વખતે રાજા રજવાડાએ પોતાનું માત્ર એટલા એક્ઝિક્યુટિવ પાવર આપી દીધા એવું નહીં, એ રાજાઓ પાસે તો જ્યુડિશિયલ પાવર હતા, એક્ઝિક્યુટિવ પાવર હતા, ત્રણે ત્રણ જે અત્યારે લોકશાહીના સ્તંભ છે, બધી સત્તાઓ રાજાઓ પાસે હતી. રાજાઓ ભૌતિક રીતે માલ, મિલકત, મહેલ, ઝવેરાત બધું આપી દીધું, સત્તા પણ આપી દીધી. એની સામે જે સૌથી અગત્યની બાબત હતી એમની મિલકતો. મિલકતો સોંપ્યા પછી પોતાને જીવન નિર્વાહ કરવા માટેની જે ત્રણ વસ્તુ હતી એમાં સૌથી પહેલાં કોંગ્રેસે જમીન ટોચ મર્યાદા ધારો લાવી અને અમારી જમીનો જપ્ત કરી. આ એક પણ વખત અમે રૂપાલાજીના કેસને જસ્ટિફાય કરવા માટે બોલ્યા નથી, નહીંતર રાજનીતિ લાગે. અમારે મેક્સિમમ જો કોઈએ નુકસાન કર્યું હોય તો એ કોંગ્રેસ પાર્ટી કર્યું છે. ટુકડા ધારો લાવ્યા, સૌથી વધુ નુકસાન કર્યું હોય તો કોંગ્રેસ પાર્ટી કર્યું હોય. ત્રીજો કહું, અમારા સાલિયાણા પર રાજાઓ મહારાજાઓ વખતના જે એની સામે જીવન નિર્વાહ માટે હતા એ પણ કોંગ્રેસ, પણ એમણે જસ્ટિફાય નથી કર્યા, ભેગા નથી કર્યા.
પણ તમે મુદ્દાને ભેગા કરી રહ્યા છો, તમે મુદ્દાને ભેગા કરી રહ્યા છો.
કોંગ્રેસે પણ જે નહીં,
અહીંયા વાત સ્ત્રીની અસ્મિતાની આવે છે, કારણ કે રૂપાલા જે બોલ્યા છે એ સ્ત્રી અસ્મિતાની વાત છે, ક્ષત્રિય સન્માનની વાત છે અને તેને લઈને ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે. ક્ષત્રિયોની બીજી કોઈ માંગ નથી. ક્ષત્રિયો જે રીતે કહી રહ્યા છે, ગઈ સંકલન સમિતિની તમે વાત કરી રહ્યા છો, તો સંકલન સમિતિ પણ એક સ્પષ્ટ શબ્દમાં કહી રહી છે કે અન્ય નેતા જે બોલ્યા એ પણ રૂપાલાએ અમારી અસ્મિતા ઉપર વાર કર્યો છે.
એટલા માટે કે સંકલન સમિતિની અંદર જે નેતાઓ છે એ નેતાઓનો ભૂતકાળ જોઈ લો, એ ભારતીય જનતા પાર્ટીના સરકારના લાભાર્થી રહ્યા છે. સંકલન સમિતિના બધા સભ્યો નહીં, પણ જે અત્યારે ચડી બેઠા છે સંકલન સમિતિમાં, જેમની પોતાની સંસ્થાઓ કાગળ ઉપરની સંસ્થા છે, જૂની સંસ્થાઓના રજીસ્ટ્રેશન સાથે નીકળ્યા છે, જેમની કોઈ માળખું નથી, જેમની પાસે ગુજરાતમાં પોતાનું કોઈ માળખું નથી, એવા લોકો અત્યારે નેતાગીરી કરી ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી સરકારના લાભાર્થી રહ્યા હોય એ હવે ચેલેન્જો કરશે કે સ્ટેજ ઉપર ભાજપના આગેવાનો નહીં ચડવા દઈએ. કોણ છે ભાઈ એ છે કોણ કહેવાવાળા? મને એક વાત સમજાવો. લડાઈ ત્યાં શરૂ થઈ છે. મુદ્દો આપની વાત સાચી છે, એટલે હું કહું છું કે એ જ્યાં સુધી નારી અસ્મિતાની વાત હતી બધા સંમત થયા. હવે એને રાજકીય રંગ અપાઈ રહ્યો છે, રોટલા શેકવામાં આવે છે. મોકાની તક શોધતા ભૂતકાળમાં જે સરકારના લાભાર્થી રહ્યા છે હવે અળગા કર્યા, અળગા કર્યા એટલે હવે મોકાની તક જોઈ પર્સનલ વેરની વસૂલાત કરવા માટે હિસાબ કિતાબ ચૂકતે કરવા નીકળ્યા છે.
પણ સંકલન સમિતિના એક પણ વ્યક્તિ એવા નથી કે જે, કારણ કે જે કરી રહ્યા છે, જે કહી રહ્યા છે, એક જ માંગ છે ક્ષત્રિય સમાજની, રૂપાલા નહીં ચાલે.
એટલા માટે કે માગણી જ એવી પકડવાની જે શક્ય ના હોય.
માંગણી જ એવી કરવાની જે શક્ય ના હોય, એટલે જે પોતાનો હેતુ છે આખા સમાજને, સમાજ અત્યારે ભડકેલો છે, સંમત છું. કોઈ સમાજના પ્રતિનિધિ તરીકે અમે સમાજને એવું નથી કહેતા, અમે સમાજને એવું કહેવા માગીએ છીએ કે બહુ પસ્તાવો થશે. પાટીદાર આંદોલનની હું વાત કરું, આ આંદોલન સરખાવું છું એટલા માટે કે પાટીદાર આંદોલનની વખતે સમાજે ઊભા કરેલા એક સમાજમાં આગેવાન, ક્ષત્રિય સમાજનો આગેવાન હોય, પાટીદાર સમાજનો કે કોઈ પણ સમાજનો એક આગેવાનને ઊભા કરવા માટે 20 વર્ષની મહેનત કરવી પડે ત્યારે એક સારો આગેવાન સમાજ આપે છે. એ કોઈ પણ રાજકીય પક્ષમાં હોય, એની પાછળ મહેનત સમાજે ભોગ આપ્યો હોય છે, નેતાઓએ ભોગ આપ્યો ત્યારે એક પ્રતિનિધિ મળે. એને ગમે તે ગમે તે વ્યક્તિ ગમે તેવા શબ્દોથી પ્રવેશી નાખે. રાજકીય વ્યક્તિ કોઈ પણ હોય, સીધે સીધો એને પોતાનું બધું જ 20-25 વર્ષની કારકિર્દી મૂકી અને સીધો આંદોલનમાં જોડાઈ જાય.
અચ્છા, તો તમારું એવું કહેવું છે કે આના કારણે ભાજપના જેટલા ક્ષત્રિય નેતાઓ છે એ બધા હાંસિયામાં મુકાઈ જશે?
ના ના ના, ભાજપના કોઈ નેતાઓ હાસ્ય મુકાવાના જ નથી. ભાજપના એક એક ક્ષત્રિય નેતાઓ વ્યક્તિગત હેસિયત અને તાકાત ધરાવે છે, વ્યક્તિગત હેસિયત અને તાકાત ધરાવે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. પણ ખાનદાન લોકો છે ભાજપના નેતાઓ કે પોતાના સમાજનો પણ રિસ્પેક્ટ કરે છે. અમારે દરરોજ 3-3 4-4 ભારતીય જનતા પાર્ટીના મારા પોતાના કાર્યક્રમ હોય છે. હું ફેસબુકના મીડિયમથી, હું માધ્યમથી સોશિયલ મીડિયામાં મૂકતો નથી. હું સમાજનું રિસ્પેક્ટ કરું છું, પણ હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, હું આગેવાન છું, તો મારી વફાદારી પણ છે. સમાજ પ્રત્યે જેટલી મારી જવાબદારી થાય એટલી મારી પાર્ટી માટે પણ જવાબદેહી છે. હું પ્રદેશનો પદાધિકારી છું અને આજે જ્યારે મારે પાર્ટીની જરૂર છે ત્યારે હું ઘર પકડી લઉં. તો મુદ્દો ક્યાં રહ્યો? મુદ્દો એ છે કે ક્ષત્રિય સમાજને બતાવી દેવા માટે નહીં, પણ જે લોકો હવે કેમ બહાર આવ્યા? એક મહિના સુધી અમે એક શબ્દ બોલ્યા નથી. તમે અનેક વાર પ્રયત્નો કર્યા છે ગોપીબેન, કેમ અમે બોલ્યા નથી? અમે એટલા માટે બોલ્યા નથી કે અમે ક્ષત્રિય સમાજની સામે નથી, ક્ષત્રિય સમાજને અમારે બતાવી દેવાનું નથી. પણ તમે કોઈ એમ અમારે ચાલવાનું નથી ભાઈ. તમે સમાજને ગેરમાર્ગે દોરો છો. તમે ભૂતકાળમાં સમાજના સોદા કરી પોતાના વ્યક્તિગત લાભ લીધેલા છે કે નથી લીધેલા? આખી સંકલન સમિતિની વાત નથી કરતો, પણ એના જે લોકો ચડી બેઠા છે, જે અત્યારે નેતાગીરી કરે છે, એમને પૂછો, સજ્જડ જવાબ આપવામાં આવશે, એનો સજ્જડ જવાબ આપવામાં આવશે. હવે કોંગ્રેસની, મેં કોંગ્રેસની વાત આપી મને કહી ને એ ઉલ્લેખ કરું છું કે આ બધી વાત મેં એટલે કરી કે જે કોંગ્રેસે ક્ષત્રિય સમાજને મહત્તમ નુકસાન કર્યું છે, મહત્તમ નુકસાન કર્યું છે, એને મત આપવાની અપીલ કરવામાં આવે છે. તો તમે એમ માનો છો કે ક્ષત્રિય વિચારધારા ધરાવતા લોકો આમની અપીલથી ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપે એમ? અને અમારી મત આપે ના આપવાની લડાઈ જ નથી. લડાઈ એ છે કે ખોટા લોકોના હાથમાં દોરી સંચાર હોય, ત્યારે આખા સમાજને તમારે ગેરમાર્ગે દોરી. અને હું કહું, સમયની સાથે તાલ મિલાવવાનું ડાર્વિન પણ કહે છે. જે લોકોએ સમયની સાથે તાલ નથી મિલાવ્યો ઘસાઈ નાશ પામ્યા છે, લખી રાખજો. ક્ષત્રિય સમાજને બે હાથ જોડી વિનંતી કરું છું કે પાટીદાર સમાજની સ્થિતિ જુઓ, એમને 14 દીકરા ગુમાવ્યા છતાંય કશું મળ્યું નહીં, પોતાના મુખ્યમંત્રીએ ગયા. આજે શું થયું? આખો પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે, પાછો આવી ગયો. જે લોકોએ સંઘર્ષ કર્યો, તો હું મહેશ કસવાલાની વાત કરું, મારા પરમ મિત્ર છે, 1 કરોડ કરતાં વધુ ગાળો ખાધી છે. આજે ભારતીય જનતા પાર્ટીનો એને હોશે હોશે વધારીને ધારાસભ્ય બનાવ્યો છે. મારા હરિભાઈ પટેલ મહેસાણાની અંદર હું દાખલો આપું, કોઈ ઉનાવાની સીટ ઉપર ઊભું રહેવા તૈયાર નહોતું. હું પણ વિરોધ પક્ષ, મારી વાત તો સમજો, નથી કોઈ, ના ના ના, એ તમારી એ માન્યતા છે.
પણ ક્ષત્રિયો તો પહેલા જ હાશિયામાં મુકાયેલા છે ને. તમારા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને ક્યાં ટિકિટ આપી, તમારા પ્રદીપસિંહ જાડેજાને ક્યાં ટિકિટ આપી?
હું કહું,
અને સમાજ તો એ જ કહી રહ્યો છે કે ભાજપે અમારા નેતાઓને ક્યાં લોકસભાની ટિકિટ આપી છે.
ના ના ના, એક ક્ષત્રિય સમાજની અંદર ગેરસમજ ફેલાવવામાં આવે છે. હું આપને કહું, સંકલન સમિતિ, આ પહેલી વખત આપના માધ્યમથી કહું છું, પહેલી વખત હું બોલું છું, સંકલન સમિતિ એમ કે અમારા ક્ષત્રિય સમાજની અંદર અમે તેરે તેર તાસણી સાથે રાખવાવાળા છીએ, અમારી સાથે કરડિયા રાજપૂત સમાજ છે, અમારી સાથે બધા સમાજો છે, તો દેવુસિંહ ચૌહાણ કોણ છે? મને સંકલન સમિતિ જવાબ આપે, કોણ છે દેવુસિંહ ચૌહાણ? ભાવનાબેન બારૈયા કોણ છે? મને જવાબ આપો. રાજપાલસિંહ જાદવ કોણ છે? સંકલન સમિતિને મારો સીધો સવાલ, તમે ક્ષત્રિય સમાજને નુકસાન કરવા નીકળ્યા છો. દેવુસિંહ ચૌહાણ ક્ષત્રિય નથી? મારો ભાઈ છે દેવુસિંહ ચૌહાણ, તમે આના ભાઈ માનો છો? ભાવનાબેન બારિયા મારી બેન છે, તમે આને બેન માનો છો? રાજપાલસિંહ જાદવ, એને લોકસભાની ટિકિટ આપી છે, મારો ભાઈ છે, તમે એને ભાઈ માનો છો? તમે તો એક બાજુ કહો છો કે એક પણ ક્ષત્રિયની ટિકિટ નથી આપી, તો તમારી ક્ષત્રિયની વ્યાખ્યા કઈ છે? તમારા ક્ષત્રિય સમાજના સભ્યો એમ કે 67 33 વાળા લોકો છે, ગુજરાતના પ્રધાનમંડળમાં એક પણ રાજપૂત નથી એમ કે બળવંતસિંહ રાજપૂત કોણ છે ભાઈ? તમે કોકને જ્ઞાતિ, કોકની જાતિ ઉપર તમે આક્ષેપો કરો છો, આંગળીઓ કરો છો. Who are you to say? Who are you? મારી વાત એ છે, બલવંતસિંહ રાજપૂત ઉપર આંગળી ચીંધી, ભીખુસિંહ પરમાર ઉપર આંગળી ચીંધી, કયા મોઢે વાતો કરો છો કે અમે બધી જ સમાજના બધા જ, કારડિયા રાજપૂત સમાજ હોય, કાઠી રાજપૂત સમાજ હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, દાડોદા રાજપૂત સમાજ હોય, ગુર્જર રાજપૂત સમાજ હોય, જાગીરદાર રાજપૂત સમાજ હોય, પાલવી રાજપૂત સમાજ હોય, ગઢિયા રાજપૂત સમાજ હોય, બધા જયરાજસિંહ પરમારના ભાઈ છે. ક્ષત્રિય સમાજ તમામ મારો ભાઈ છે. તો પછી કયા મોઢે તમે કહો છો કે એક પણ ક્ષત્રિય ટિકિટ નથી આપી? મને વાત તો સમજાવો. એનાથી આગળ જયરાજસિંહ જાડેજા ગોંડલ ધારાસભ્ય નથી, વિરેન્દ્રસિંહ જાડેજા ભચાઉ ધારાસભ્ય નથી, સંજયસિંહ મહિડા મહુધા ધારાસભ્ય નથી, ચૈતન્યસિંહ ઝાલા પાદરા ધારાસભ્ય નથી.
તમે આ લિસ્ટ ગણાવી રહ્યા છો,
એ નહીં આવો લિસ્ટ તો ખાલી યાદ આવે એટલે બોલ્યા, લિસ્ટ તો બહુ મોટું છે.
પણ સવાલ અહીંયા એ પણ ઊભો થાય છે ને કે ક્ષત્રિય સમાજની એક જ માંગ હતી, ભારતીય જનતા પાર્ટીએ કેમ એ માંગ ના સ્વીકારી? તો
જો એ હાઈકમાન્ડનો વિષય છે, એને જસ્ટિફાય હું ના કરી શકું. હું જસ્ટિફાય એટલા માટે ગોપી ના કરી શકું, બહુ સ્પષ્ટતા સાથે કહું કે જે વિષય હાઈકમાન્ડનો છે, ગુજરાત પ્રદેશનોય નથી, એ હાઈકમાન્ડનો વિષય છે. અને બીજું કહું, કોઈ પણ રાજકીય પક્ષો કોઈ સામાજિક નેતાઓ કે આગેવાનો પૂછીને પોતાના ઉમેદવારો નક્કી ન કરે.
પણ એટલે તો ક્ષત્રિય સમાજ એવું કહી રહ્યો છે કે અમે ભાજપનો બહિષ્કાર કરી રહ્યા છે.
જનતાની જનતા
જો હાઈકમાન્ડ અમારી વાતને ના માનતું હોય તો અમે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ.
તે કરો ને, પણ ચૂંટણીનું મેદાન અનામત ભાઈ, લોકોની જનતાની અદાલતમાં જવાનું જ છે ને. એમાં ક્યાં કોઈએ તમને બળજબરી કરી કે તમારે હથિયાર ઉપાડ્યું કે તમને રોક્યા? કોને ના પાડી? કોને ના પાડી? મને વાત તો સમજ, લોકશાહીમાં બધાને પોતાની વાત કરવાનો અધિકાર જ છે ને. પણ બરાબરના પારખા તો હવે થવાના છે ને. અને ક્ષત્રિય સમાજના નહીં, નેતાઓની ક્રેડિબિલિટી ઉપર સવાલ છે, નેતાઓની. એટલા માટે કે જે આંદોલન ચલાવવાવાળા લોકો હવે એની દિશા બદલાઈ છે. જ્યારે દિશા બદલાય ત્યારે તમારે એવું નહીં માની લેવાનું કે જે લોકો રાજકોટ આવ્યા હતા એ જ લોકો તમને સમર્થન કરે. તમારે એવું નહીં માની લેવાનું કે પહેલા દિવસે આવ્યા હતા એ જ લોકો સમર્થન કરે, કારણ કે હવે વિચાર બદલાયો છે. પહેલો મુદ્દો ટિકિટ રદ કરવાનો હતો, એ વિચાર બદલાયો ન થઈ. હવે મુદ્દો કોંગ્રેસ ભાજપનો છે, તો લડાઈ તો પાછી એના જ છે, લડાઈ તો એના જ રહેવાની છે.
અચ્છા, તમને લાગે છે પ્રધાનમંત્રી આવશે એટલે બધું સરખું થઈ જશે? કારણ કે બધા એવું કહે છે કે પ્રધાનમંત્રી આવશે ને પ્રધાનમંત્રી પોતે કંઈક એવું કહેશે કે ક્ષત્રિયો કદાચ માની જાય, કે હવે વસ્તુ પ્રધાનમંત્રીના હાથમાં પણ નથી રહી.
ના, એક વાત એમાં તો બે ત્રણ વાતો છે અલગ અલગ, કે દાખલા તરીકે પ્રધાનમંત્રી શ્રી આવે, કોઈ વિનંતી કરે, આખા સમાજની મુદ્દો છે, એવી કોઈ વાત કરે કે જેથી સમાજના ગળે ઉતરે તો સારી વાત છે, એમાં કશું ખોટું નથી. હું તો કહું છું, ક્ષત્રિય સમાજને કોઈ પણ લાભ થાય એ દરેક વ્યક્તિને ગમે. Blood is thicker than water, સમજો, પાણી કરતાં લોહી જાડું હોય. દરેકને પોતાને પોતાની જાતિ, જ્ઞાતિ, ધર્મ, દરેકને ગૌરવ હોય. મને મારી જ્ઞાતિ પ્રત્યેનું ગૌરવ છે એનો મતલબ હું કોઈનો વિરોધી છું એવું નથી, પણ મને મારી જ્ઞાતિ પ્રત્યે ગૌરવ હોય તો ગમે, કોને ના ગમે. પણ તમારી વાતમાં આવે એટલે એ રાજપૂત, તમારી વાતમાં ના આવે એટલે એ ભાજપૂત, એવું નહીં. તમે કોંગ્રેસને જીતાડવાની અપીલ કરો છો, એક વાત બહુ સ્પષ્ટતા સાથે, સૌથી વધુ ક્ષત્રિય સમાજને કોઈએ નુકસાન કર્યું હોય તો સ્પષ્ટતા સાથે કહું છું કે કોંગ્રેસે કર્યું છે. એ કોંગ્રેસે સાલિયાણાએ લઈ લીધા, એ કોંગ્રેસે ટુકડા ધારોએ લાવી, એ કોંગ્રેસ ટોચ મર્યાદા ધારો લાવી, કલમ ગણોત ધારા કલમ 43 હેઠળ વાવે તેની જમીન રે એનું ઘર, આ કાયદો સૌથી વધુ કોઈ નુકસાન કર્યું હોય તો ક્ષત્રિય સમાજને કર્યું.
આજે પણ કહું છું, આજે પણ રાજ્યની મોટાભાગની કલેક્ટર કચેરીઓ, કોર્ટો મહેલોમાં ચાલે છે. આવો મહેસાણામાં બતાવું, આજે પણ કોર્ટ રાજમહેલમાં ચાલે. આ તો હું એક દાખલો આપું છું, વડોદરાની યુનિવર્સિટી તો મહેલમાં ચાલે, જામનગર ભાવનગરના સર્કિટ હાઉસો તો મહેલમાં છે, રાજકોટના સર્કિટ હાઉસ. તો આટલું બધું કર્યા પછી પણ ક્ષત્રિય સમાજની જે ધરોહર છે એને તમે જુદા જુદા ભાગમાં વહેંચો અને પછી એમ કહો કે એક પણ ઉમેદવાર નથી આપ્યો, તો એ વાત વ્યાજબી નથી, વ્યાજબી નથી, નથી, નથી. એટલા માટે કહું છું.
તો ભાજપના ક્ષત્રિય નેતા ક્યાં નિષ્ફળ રહ્યા? તમને શું લાગે છે કે ભાજપના ક્ષત્રિય નેતા આખા મુદ્દાને સમાજ સુધી પહોંચાડવામાં ક્યાં નિષ્ફળ રહ્યા? તો
જો બહુ સ્પષ્ટ કહું, શરૂઆતમાં જ્યારે કહ્યું ત્યારે ક્ષત્રિય આગેવાનો એમને મળવા ગયા, એક જ વાત પકડી રહ્યા, નહીં ટિકિટ રદ કરો, ટિકિટ રદ કરો, ટિકિટ રદ કરો, એ માગણી હતી. એમાં એક પણ આગેવાને એમને એવું નથી કર્યું કે ના તમે આમ કરો તેમ કરો, કોઈ ડિરેક્શન આપી નથી. એમની વાત લઈને હાઈકમાન્ડને રજૂ કરી. કોઈ પણ પોલિટિકલ પાર્ટી પોતાના નિર્ણયો હંમેશા વિનેબિલિટીના ક્રાઇટેરિયાથી જ નક્કી કરતા હોય છે. ઉમેદવારની પસંદગી હંમેશા ભૌગોલિક પરિસ્થિતિ, સામાજિક સમીકરણ, બીજા બધા અન્ય કેટલાય ફેક્ટર કામ કરતા હોય છે. બેલેન્સ, ચેક એન્ડ બેલેન્સ, એની જે થિયરી છે એ પ્રમાણે કામ કરતી હોય છે. એટલે ઘણી વખત જુદા જુદા પરિપ્રેક્ષ્ય, હું આપને વાત કરું, કેસરી દેવસિંહજીને 100 રૂપિયો ખર્ચ કર્યો રાજ્યસભામાં નથી લઈ ગયા. રાજ્યસભામાં કેસરી દેવસિંહજી મોકલ્યા, એક 100 રૂપિયાનું ખર્ચ નથી, ફોર્મમાં જે 10,000 ડિપોઝિટ ભરી હોય સિવાય શું ખર્ચ કર્યો તો રાજ્યસભામાં નથી. ડૉક્ટર પરમાર જે લઈ ગયા એ રાજ્યસભામાં નથી લઈ ગયા. બે બે ઉમેદવાર હમણાં ઉપરા ઉપરી ક્ષત્રિય સમાજના નથી,
નહીં, એટલે ક્ષત્રિય સમાજના એ જ તો કહી રહ્યા છે કે ગઈકાલે કેસરી દેવસિંહ જ્યારે બોલ્યા રાહુલ ગાંધી ઉપર, ત્યારે સવાલ એ ઊભો થયો કે તો પુરુષોત્તમ રૂપાલાએ જ્યારે બોલ્યું ત્યારે તમે ક્યાં ગયા હતા?
તો એક લોકસભામાં ટિકિટ ના આપી એ કેસરી દેવસિંહનો વિષય છે. એટલા માટે હું કહું, અત્યારે કોંગ્રેસને મત આપવાની વાત આવી એટલે અમે બોલ્યા છે. અમે એક મહિનાથી નથી બોલ્યા. ક્ષત્રિય સમાજને હંમેશા અમારું મૂક સમર્થન હતું કે એમની લાગણી છે, એમની સાથે રહીએ. કારણ કે સરવાળે તો જનતાની અદાલતમાં જવા માટે રાજકીય પક્ષો લોકો દ્વારા લોકો માટે જ ચાલતા હોય છે. તો લોકોની જે લાગણી છે એ લાગણી સાથે રહ્યા. એટલે પણ પછી જ્યારે ભારે એ પાણી જ્યારે તમારો હદથી ઉપર વહેવા માંડ્યું ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનો આગેવાન, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીનો સંસદ સભ્ય કોંગ્રેસનું કામ કરશે? સંકલન સમિતિ કહે છે એમ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કરશે, સંકલન સમિતિ કહેશે એમ પ્રદીપસિંહ જાડેજા કરશે, સંકલન સમિતિ કહેશે એમ કિરીટસિંહ રાણા કરશે.
તમે વિચાર તો કરો, ક્ષત્રિય સમાજની તો રાજ કરવાવાળી કોમ છે, એને કેટલા બધા મોટા નેતાઓ આ દેશને બે વડાપ્રધાનો આપ્યા છે આ રાષ્ટ્રને. તો એવા લોકોને તમે ક્યાંક ક્યાંક લોકસભાની ટિકિટ નથી આપી એ મુદ્દો લાગણી સાચી, અમને જ ફાયદો થાય, અમને તો ફાયદો થાય સમાજની વાત કરે, પણ તમે જે સમાજને ટિકિટ નથી આપી એ મુદ્દો લઈને નીકળો છો, એના નેતાઓ તો તમે જીરો કરવા નીકળ્યા છો. તમારી દુકાનો, વ્યક્તિગત દુકાનો ચલાવવા, તમારી વ્યક્તિગત છબીઓ ચમકાવવા, સમાજનું પ્લેટફોર્મ તમારી વ્યક્તિગત છબીઓ ચમકાવવા માટે નથી. કાન ખોલીને સાંભળી લેજો, વ્યક્તિગત છબીઓ ચમકાવવા માટે અમે કોશિશ નથી કરતા. હું ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા, કોંગ્રેસનો પ્રવક્તા, તો તારે હું વાત કરું કોંગ્રેસના પ્રવક્તા, કોંગ્રેસની વાત. મારો પોતાનો એક ધર્મ હોય, પ્રવક્તાનો પોતાનો પણ એક ધર્મ હોય છે. કેટલીક વાતો ન કહી શકાય છતાંય બોલવી પડતી હોય છે. કોંગ્રેસમાં હતા, રામ મંદિરનો ભાવનાત્મક મુદ્દો હતો, અમારી વિચારધારા ક્યાંક ડિફર થતી હતી, પણ કોંગ્રેસમાં હતા ત્યારે કોંગ્રેસનો રોલ ભજવતા. આજે ભારતીય જનતા પાર્ટીમાં છીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે મારો ધર્મ છે કે મારે પાર્ટી સાથે રહેવું પડે, પાર્ટીની વાત મૂકવી પડે. કોઈ વાત મારો વિચાર ના ચાલે, મારી વિચારધારા કદાચ થોડી ડિફર પણ હોઈ શકે, પણ પાર્ટીની વિચારધારા શું છે, પાર્ટીની લાઈન શું છે, એ પ્રમાણે જ મારે ચાલવું પડશે. અને બીજું કહું, તમે આ મૂકશો ને એટલે નીચે અનેક લાખો હજારો કોમેન્ટ આવશે, હજારો કોમેન્ટ. કોઈક અમને ગદ્દાર કહે છે, કોઈક રાજપૂત કહે છે, કોઈક વેચાઈ ગયેલા કહે છે, કોઈક ફૂટેલી કારતૂસ કહે છે. જે કહેવું એ કહેજો. 8 તારીખે પૂરું થશે ત્યારે તમારે 8 તારીખ પછી અમારી પાસે આવવાનું છે ને, અમારે તમારું સ્વાગત છે. ત્યારે આ સંકલન સમિતિ કામમાં નહીં આવું. આપના નિર્ભયના પ્રતિષ્ઠિત માધ્યમથી કહું છું કે 8 તારીખ પછી આ જ રાજપૂતો એમના ત્યાં જ છે, એમની ઓફિસોમાં બેઠેલા છે, આ જ રાજપૂતો એમના ઘરે બેઠેલા છે. તમારું સ્વાગત છે. અફસોસ તમને થશે, અમને ગાળો દીધી એમનો અફસોસ તમને થશે. કારણ કે એક નેતા બનાવતા 20-20, 25-25 વર્ષની મહેનત પછી એક સમાજને સારો આગેવાન મળે છે. એ આગેવાનને ફક્ત ક્ષુલ્લક નાની નાની વાતોમાં, ક્યાંક કોકની જીદમાં, ક્યાંક પોતાના અહમ સંતોષવા, ક્યાંક પોતાની છબીઓ ચમકાવવા માટે આગેવાનો જે પૂરા કરવા નીકળ્યા છે. અને કોણ છે એવા આગેવાનો એમ કે ફલાણા લોકો સ્ટેજ ઉપર નહીં બેસવા દઈએ? કોણ છે એવા, કઈ હેસિયતથી વાતો કરે છે? એમને પણ સમય આવે બતાવવાના છીએ. આ બહુ સ્પષ્ટતા સાથે કહું છું.
ચલો, આપ અમારી સાથે જોડાયા જયરાજસિંહભાઈ, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આપ પોતે જયરાજસિંહભાઈના વિચાર સાથે સહમત છો કે નથી એ પણ અમને ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.